હેલો ખેડૂત મિત્રો, મારું નામ નિકુંજ સોની, હું રાજકોટથી વાત કરું છું. આજે આપણે લોકો આવેલા છીએ રાજકોટ પાસે જીવાપર ગામ અને આપણા જે પ્રગતિશીલ ખેડૂત, બરાબર, કે જેને આપણે મળીએ અને વાત કરીએ કે એને શું તકલીફ હતી અને આપણી ઓર્ગેનિક દવાથી એને શું રિઝલ્ટ મળેલું છે. કેમ છો ભાઈ? મજામાં?
મજા.
શું નામ તમારું?
શૈલેષભાઈ.
શૈલેષભાઈ, કયું ગામ તમારું?
જીવાપર.
જીવાપર, રાજકોટ. બરોબર. તમારે શું તકલીફ હતી ગુવારમાં?
આપણે ગુવાર કારો પડી જતો હતો અને ફાલ નતો રહેતો.
હા, બરાબર. એટલે એમાં આપણે તમને જે કઈ કઈ દવા મુકેશભાઈ આપેલી હતી? વૃદ્ધિ વિટા, ધરતી વિટા, નીમ ઓઇલ અને તુલસી, ચાર વસ્તુ આપી હતી ને?
ચાર, હા.
બરોબર. અને એમાં શું તકલીફ, કેટલા લેવલે તકલીફ હતી? બહુ વધારે તકલીફ હતી?
કાઢી જ નાખવાનો હતો.
કાળો પડતો હતો ને ગુવાર આખો? બરોબર. અને દવા કેટલા દિવસ પહેલાં થઈ હતી?
8 દિવસ થયા.
બરોબર. અને અત્યારે શું તમને રિઝલ્ટ મળ્યું છે?
આ રહ્યું.
બરોબર. તમે જોઈ શકો છો, જે ગુવારને ઉપાડી લેવાનો હતો ત્યાં નવેસરથી ફાલ આખો બેસી ગયો છે. મતલબ ફેલ થઈ ગયેલા ગુવારને પણ આખું નવેસર કરી દીધો. બીજા નંબરે કે આજે આપણે સવારાનો બીજો રાઉન્ડ મારી દીધો છે, એટલે આવનારા 3-4 દિવસની અંદર પાછું નવેસરથી આપણો ફાલ આવવા માંડશે.
મારી દીધો.
બરાબર. તો આ વસ્તુ છાંટ્યા પછી તમને તો સારો રિઝલ્ટ મળ્યું ને? બરાબર. તો તમે બીજા ખેડૂતોને આપણી ઓર્ગેનિક દવા વિશે માહિતી આપશો કે નહીં?
આપશી.
બરાબર. તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ જ છીએ કે આપણે શાકભાજીના પાક હોય કે અન્ય બધા પાકોમાં આવક કરતાં ખર્ચો વધી જતો હોય, તો આપણી આ દવા એવી વસ્તુ છે કે જે ઓછા ખર્ચમાં તમને બહુ સારું રિઝલ્ટ આપી દેશે, સાથે સાથે કે તમારો ખર્ચ ઘટાડી દેશે. બરાબર. તો તમારે આ વસ્તુ ઓર્ગેનિક ખેતી કરવી હોય તો એક વખત તમને જેણે આ વિડીયો મોકલેલો છે એમનો ખાસ તમે સંપર્ક કરજો. Thank you very much. અમારું એક જ મિશન છે, ઝેરમુક્ત ખેતી, રોગમુક્ત જીવન. Thank.